નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી કર્મચારી પેન્શન ધારકો માટે સૌથી મોટા સમાચાર. સરકારી કર્મચારી અને પેન્શન ધારકો ઘણા લાંબા સમય સુધી માંગ કરી રહ્યા હતા. પેન્શન ધારકો પોતાની પેન્શન સુધાર કરવાના મહત્વની માંગ કરી રહ્યા હતા. તેમાં મિત્રો, બજેટ 23 જુલાઈ જે બજેટ દિવસ છે તે પહેલાં મિત્રો લાખો કર્મચારીઓ માટે અતિ મહત્વપૂર્ણ સમાચાર જાહેર કરવામાં આવે છે. લાખો કર્મચારીને મળશે પેન્શન વધારાનો લાભ. તો મિત્રો, શું છે સંપૂર્ણ વાત આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ભથ્થામાં જો અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. કોઈ મેસેજ આવે તો પણ તમને મેસેજ વિડીયો બને તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજે આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, બજેટમાં સરકાર તરફથી ફિફંડ્સ પેન્શનના જાહેરાત કરવામાં આવી શકે છે. રિપોર્ટ્સ અનુસાર એનપીએસ સબસ્ક્રાઇબર કરનાર સરકારી કર્મચારીઓને સરકારે છેલ્લા પગારના 50% પેન્શન તરીકે આપી શકે છે. જો આ જાહેરાત થાય છે તો સરકારી કર્મચારીઓને મોટી રાહત મળશે. નોંધનીય છે કે સરકારી કર્મચારીનો એક મોટો વર્ગ સતત જૂની પેન્શન કે એનપીએસ સુધારની માંગ કરી રહ્યો છે. તો મિત્રો, તમે જોશો કે જૂની પેન્શન યોજના કે એનપીએસમાં સુધારાનો માંગ કરી રહ્યા છે. તેવામાં મિત્રો 25થી 30 વર્ષમાં મળી શકે છે એનપીએસ. અત્યાર સુધી મિત્રો 2004 બાદ નિમણૂક થનારી સરકારી કર્મચારી અને એનપીએસના સબસ્ક્રાઈબરનું કરવાનું હતું, સબસ્ક્રાઈબ કરવાનું થયું હતું. તેવામાં જો કોઈ સરકારી કર્મચારી 25થી 30% વર્ષ સુધી એનપીએસમાં કોન્ટ્રીબ્યુટ કરે છે તો તેને હાઈ રિટર્ન મળી શકે છે. નોંધનીય છે કે એનપીએસમાં સરકારી કર્મચારી પોતાના બેઝિક પગારમાં 10% અને સરકાર તરફથી બેઝિક સેલરી 14%નું યોગદાન આપવામાં આવે છે. સાથે સાથે મિત્રો, શું છે એનપીએસની સ્કીમ? તો એનપીએસમાં એક સરકારી યોજના છે. આ યોજના હેઠળ કર્મચારી તે નિયમિત યોગદાન આપવાનું હોય છે. મેચ્યોરિટી સમયે ફંડના 60% ભાગ કર્મચારીને ઉપાડી શકે છે. 40%નું પેન્શન ફંડ ખરીદવું પડશે, જેનાથી રેગ્યુલર પેન્શન કર્મચારીને મળતું રહે છે, જેના રેગ્યુલર પેન્શન કર્મચારી મળતું રહેશે. અને એનપીએસમાં જૂની માગ શું છે મિત્રો? ઓલ્ડ પેન્શનની માગ સરકારી કર્મચારી ખૂબ જ જૂની છે. ઓલ્ડ પેન્શન સ્કીમમાં સરકાર તરફથી સરકારી કર્મચારીઓને ફિક્સ્ડ પેન્શન મળે છે. મિત્રો, ફિક્સ્ડ સાથે સરકાર તરફથી મોંઘવારી રાહત પણ મળી શકે છે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.